નમસ્કાર મિત્રો. મિત્રો, ભાઈએ જોરદાર સોંગ ગાયું છે. ભાઈનું નામ છે અર્જુન સોઢા. મિત્રો, ભાઈએ જોરદાર સોંગ ગાયું. તમે ખાલી વખત ભાઈનો અવાજ સાંભળો. ભાઈનો અવાજ તમને કેવો લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી એક વખત તમે ભાઈનો અવાજ સાંભળો. ભાઈએ વગર માઇકે જોરદાર સોંગ ગાયું છે અને એ પણ ગાડી વાડી એને મારો એસી વાળું ઘર એવું જોરદાર સોંગ ગાયું. તમે ખાલી એક વખત ભાઈનો અવાજ સાંભળી લો અને ભાઈએ કેવું સોંગ ગાયું તે તમે જરૂરથી કોમેન્ટ પણ કરી દેજો.
ગાડી વાડીને મારું એસી વાળું ઘર, પરસેવાનું પુનરો મેં ભરી આલ્યું મારું ઘર. કિસ્મતમાં હોય તો મળે, ના હોય તો ચોથી મળે. કરમમાં ના હોય રણુજા જવાથી મળે.